નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીએ તો આગામી દસ દિવસ ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર કેવું વાતાવરણ રહેશે, તેમજ મિત્રો ખાસ કરીને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે તો અને ખાસ કરીને અરબી સમુદ્રમાં પણ મિત્રો ભેજ આવવાને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર ગરમીમાંથી રાહત મળશે. સાથે જ વાદળછાયું વાતાવરણ વરસાદ રહ્યા વાદળછાયું વાતાવરણ રહેશે અને વરસાદને લઈને પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. તો આગામી દસ દિવસ ગુજરાતમાં કેવું વાતાવરણ છે, પવનની ઝડપ કેવી રહેશે, તેમજ મિત્રો સાથે સાથે ગરમી કેટલી રહેશે, કયા શહેરમાં કેવું તાપમાન રહેશે, ખાસ કરીને ગરમીને લઈને શું મોટી રાહત છે, વરસાદને લઈને ક્યાં સમાચાર છે, તેમજ મિત્રો આવનારા ચોમાસા વિશે મિત્રો ખાસ કરીને અંબાલાલ પટેલ દ્વારા તેમજ મિત્રો હવામાન વિભાગ દ્વારા શું મોટા ન્યૂઝ છે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે મિત્રો વાત કરીએ તો ખાસ કરીને હાલ મિત્રો જોવા જઈએ તો કોઈ મોટી સિસ્ટમ એક્ટિવ નથી અને કોઈ મોટી સિસ્ટમ એક્ટિવ ન હોવાને કારણે ગુજરાત સહિતના વાતાવરણની અંદર મિત્રો ખાસ કરીને મોટા ફેરફાર જોવા નથી મળી રહ્યા. અહીંયા તમે જોઈ શકો છો હાલ મિત્રો સમગ્ર જોવા જઈએ તો એશિયાની અંદર વાતાવરણની અંદર મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે. અરબી સમુદ્ર, હિન્દ મહાસાગર, આ સિવાય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, આ સિવાય હિમાલયની અંદર બંગાળની ખાડીના જે વિસ્તારો છે, તો આ તમામ ભા જે ભા છે એની અંદર મિત્રો વાતાવરણ અસ્થિર બન્યું છે. ક્યાંક વરસાદ તો ક્યાંક ગરમી તો ક્યાંક મિત્રો ખાસ કરીને ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. આજની જો વાત કરીએ તો હવામાં ઘણી ખરો ખાસ કરીને જોવા જઈએ તો ભેજ જોવા મળી રહ્યો છે. કચ્છ, સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતની અંદર છે વહેલી સવારે મિત્રો ઠાર પડી રહ્યો છે, ખૂબ જ ઠંડી જોવા મળી રહી છે. રાત્રે ફૂલ ગુલાબી ઠંડી પણ જોવા મળી રહી છે. બફારો પણ દિવસ દરમિયાન જોવા મળી રહ્યો છે. ખાસ કરીને હવામાં અરબી સમુદ્રના પવનો આવવાને કારણે હવાની અંદર દરિયાનો ભેજ રહેલો છે. આમ તો જોવા જઈએ તો આગામી સમયની અંદર હવે મિત્રો કોઈ મોટી સિસ્ટમ આવી નથી રહી, કોઈ મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી, પરંતુ ખાસ કરીને પશ્ચિમના પવનો હજુ પણ ફૂંકાઈ રહ્યો છે. સાથે જ મિત્રો તેને અરબી સમુદ્રના ઠંડા પવનો સપોર્ટ કરી રહ્યા છે, જેને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર હજુ પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. સાંજે વહેલી સવારે ખાસ કરીને ભારે ઝાકળ તો ક્યાંક મિત્રો સવારના વરસાદ છાંટા પડે અને બપોર પછી આકાશની અંદર લીસોટા જોવા મળશે. અને ખાસ કરીને જોવા જઈએ તો એપ્રિલ મહિનાની ચાર તારીખથી મિત્રો આ લીસોટાનું પ્રમાણ વધી જાય અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના, મધ્ય ગુજરાતના જે ભાગો છે, છોટાઉદેપુર તેની આસપાસના ભાગો, ત્યાં ક્યાંક મિત્રો વરસાદ પડે તેવી પણ શક્યતા મિત્રો ચાર તારીખ પછી જોવા મળી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો પાંચ તારીખે વધારે પ્રમાણની અંદર ભેજ આવી રહ્યું છે. તો સાથે સાથે પવનની ઝડપ પણ વધારે છે, એટલે ભેજ લાંબો સમય ટકી નહીં શકે. પરંતુ તેની અસર મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર આ સિસ્ટમને કારણે, આ ભેજને કારણે મિત્રો ક્યાંક વરસાદ જોવા મળી શકે છે. તો શુક્રવાર અને શનિવારે મિત્રો તમે જોઈ શકો છો જે આ ભેજ છે એ વિપુલ પ્રમાણમાં ખેંચાઈ આવવાને કારણે તેને કારણે મિત્રો ક્યાંક ક્યાંક છે એ વરસાદ જોવા મળી શકે છે, પરંતુ ખાસ કરીને ભારે વરસાદની અહીંયા કોઈ શક્યતા નથી. તો આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ આવું રહેશે, એટલે કે ખાસ કરીને વરસાદને લઈને થોડી શક્યતા છે, પરંતુ ભારે વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. પવનની ઝડપની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારે એકદમ નોર્મલ પવન ફૂંકાય છે, વધારે તેજ પવન ફૂંકાય તેવી શક્યતા નથી, પરંતુ બપોર પછી ધીમે ધીમે પવનની ઝડપ વધી જાય છે અને આંચકાવાળો પવન છે ખાસ કરીને જોવા મળી રહ્યો છે. આંચકાવાળો પવન છે એ ખાસ કરીને જોવા મળશે અને વધારે તેજ પવન છે એ એપ્રિલ મહિનાથી જોવા મળશે, જેને કારણે ગરમીની અંદર મિત્રો રાહત મળશે. તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે પવનની ઝડપ વધતી જશે અને ત્રણ તારીખથી તો તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર ખાસ કરીને પવનની ઝડપથી વધારે છે. આ પહેલાં મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રના અને કચ્છના દરિયાકાંઠાના ભાગો છે ત્યાં જ પવનની ઝડપ દેખાતી હતી, પરંતુ ચાર ને પાંચ તારીખે અરબી સમુદ્રનો ભેજ આવવાને કારણે લગભગ સંપૂર્ણ ગુજરાતની અંદર ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ખૂબ જ ભારે તેજ પવન, જ્યારે ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાતની અંદર પાંત્રીસથી લઈને ચાલીસ કિલોમીટરની ઝડપે પવન છે એ ફૂંકાઈ શકે છે, જેને લઈને ગરમીની અંદર પણ રાહત મળશે. શનિવારે પણ આંચકાવાળો અસ્થિર પવન છે એ જોવા મળી રહ્યો છે. સાત તારીખે પણ પવનની ઝડપમાં ફરી એક વખત ઘટાડો થતાં આઠ તારીખ પછી મિત્રો ખાસ કરીને ફરી એક વખત ગરમીનો રાઉન્ડ છે એ શરૂ થશે. બાકી આગામી દસ દિવસ સુધી ગરમીને લઈને કોઈ શક્યતા નથી. તો આજના દિવસની જ વાત કરીએ કેવી ગરમી રહેશે તો અહીં સ્પષ્ટ જોઈ શકો છો. ખાસ કરીને આજે મેક્સિમમ છે એ સૌરાષ્ટ્રની અંદર થોડી ગરમીની અંદર રાહત મળી શકે છે, કારણ કે દરિયા કિનારાના તેજ પવનોને કારણે રાહત મળી શકે છે. પરંતુ અમદાવાદ છે, વડોદરા છે, આ સિવાય સુરત છે, મધ્ય ગુજરાતના દાહોદ ગોધરાના ભાગો છે, તો આ ભાગોની અંદર છે ખાસ કરીને સાડત્રીસ આડત્રીસ ડિગ્રીની આસપાસ છે એ ખાસ કરીને ગરમી જોવા મળી શકે છે. પહેલી તારીખથી ધીમે ધીમે ગરમીની અંદર રાહત મળશે અને તાપમાન મેક્સિમમ મિત્રો ખાસ કરીને આપણે જોવા જઈએ તો આડત્રીસ ડિગ્રી સુધી જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો મંગળવારે પણ ઓગણચાલીસ ડિગ્રી સુધી અને વડોદરાની અંદર ચાલીસ ડિગ્રી સુધી તાપમાન છે. આ સિવાય ત્રણ તારીખે પણ ઓગણચાલીસ ડિગ્રી, ચાર તારીખથી થોડુંક તેજ પવન ફૂંકાશે અને પાંચ તારીખથી સંપૂર્ણ ગુજરાતની અંદર ભારે પવનની આગાહી છે. તો તમે જોઈ શકો છો આડત્રીસ ડિગ્રી, ઓગણચાલીસ, સાડત્રીસ ડિગ્રી, એટલે કે સૌરાષ્ટ્રની અંદર તો ચોત્રીસ ડિગ્રી તાપમાન, એટલે કે ગરમીની અંદર અહીંયા ખૂબ જ રાહત મળશે. છ તારીખે પણ તમે જોઈ શકો છો વડોદરામાં ચોત્રીસ ડિગ્રી, ભાવનગરમાં પાંત્રીસ, અમદાવાદમાં છત્રીસ, એટલે કે સાત તારીખ સુધી મિત્રો ખાસ કરીને ગરમીમાં રાહત મળશે. પરંતુ આઠ તારીખથી ફરી ધીમે ધીમે ગરમીનું પ્રમાણ વધશે અને ફરી એક વખત પંદર તારીખની આસપાસ આ ગરમી છે પોતાના રેકોર્ડ બ્રેક તાપમાન ઉપર જઈ શકે, એટલે કે ચાલીસ ઉપર ફરી પાછી ગરમી પડે તેવી રાહત અહીંયા છે. હાલ મિત્રો જોવા જઈએ તો ઉત્તરના પવનો આઠ તારીખથી શરૂ થઈ રહ્યા છે. તો જ્યાં સુધી ઉત્તરના પવનો ફૂંકાશે ત્યાં સુધી ઠંડા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મિત્રો ગરમીની અંદર રાહત મળશે. પરંતુ જે ઈશાન કોણીય છે, જે પાકિસ્તાનવાળા પવનો છે, આ સિવાય મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો અરબી સમુદ્રમાં કોઈ મિત્રો સિસ્ટમ બને તો ખાસ કરીને અહીંયા ને અહીંયા જે પવનો ફરી રાખે છે તો એને લઈને પણ મિત્રો ભારે ગરમી જોવા મળશે. પરંતુ પડે પડની અપડેટ, હવામાનને લઈને અપડેટ મિત્રો આપતા રહેશું. તો ખાસ કરીને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આ વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.